નમસ્કાર, Nirbhay News માં આપનું સ્વાગત છે અને આપની સાથે હું છું કરણ. આમ તો ગુજરાતના મીડિયામાં જેવી રીતના ભારતીય જનતા પાર્ટીની એડવર્ટાઇઝમેન્ટ આવે છે, સરકારી જાહેરાતો આવે છે, તે જોતા જ લાગે છે કે ત્યાં આમ આદમી પાર્ટીનું સ્થાન નહીં વચ્ચે. હવે આ મુદ્દાને લઈને જ gopal italia એક મુદ્દો છંછેડ્યો છે. મુદ્દો શું છે? તો તેમણે આજે એક ટ્વીટ કરેલું છે. થોડા કલાકો પહેલા તેમણે એક ટ્વીટ કરેલું છે. તેમણે એક ટ્વીટની અંદર જ એક પોસ્ટ કરેલી છે, જેમાં હેમંત આહિર, જેઓ જામજોધપુરના જે ધારાસભ્ય છે, તેઓએ મુખ્યમંત્રીને એક પ્રશ્ન પૂછેલો હતો કે છેલ્લા 3 વર્ષમાં સરકારી જાહેરાતો પાછળ કેટલો ખર્ચ કરવામાં આવ્યો છે. મુખ્યમંત્રીએ તેનો જવાબ પણ આપેલો છે, જે પ્રમાણે 2020-21માં 20,09,10,326 રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો છે, જ્યારે બીજી બાજુ 2021-22માં 19,28,71,907 રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો હતો. 2022-23 આ એ ગાળો હતો જ્યારે વિધાનસભાની ચૂંટણી હતી, ત્યારે સૌથી વધારે 30,45,73,769 રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો હતો. આની સાથે સાથે જે મુખ્યમંત્રીએ છે તે અલગ અલગ કયા મીડિયામાં કેટલો ખર્ચ થયો છે તે પણ બતાવ્યું હતું, જેમાં તેમણે પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયા બંનેમાં કેટલો ખર્ચ થયો એ પણ બતાવ્યું હતું. હવે આ બધાને બાબતને લઈને જ હવે gopal italia એક ટ્વીટ કર્યું છે અને ટ્વીટમાં લખ્યું છે કે ઘણા વ્યક્તિઓને એવું પૂછતા હોય છે કે ટીવીમાં કે છાપામાં કેમ ફક્ત ભાજપની વાહવાહી જ કરવામાં આવે છે. જનતા પૂછે છે કે માત્ર ભાજપના પ્રવક્તા અને ભાજપના નેતાઓ અને ભાજપની વાહવાહી કરતા સમાચાર જ ટીવી કે છાપામાં કેમ આવે છે? ભાજપની વાહવાહી અંગે વિધાનસભામાં મુખ્યમંત્રીએ રજૂ કર્યો છે જવાબ. હવે આ એક મુદ્દો થઈ ગયો છે અને હવે આ મુદ્દે પણ રાજનીતિ થાય તેવી શક્યતાઓ છે. પણ આની સાથે સાથે નીચે અગર આપણે જોઈએ તો એક વ્યક્તિએ ટ્વીટ કર્યું છે, તેની અંદર જ ટ્વીટની અંદર કોમેન્ટ કરેલી છે. નાસિક વી કરીને વ્યક્તિ છે જેને ટ્વીટ કરેલી છે, જેમાં તેમને ટાઈમ્સ ઓફ ઇન્ડિયાના એક જે છાપું છે, ટાઈમ્સ ઓફ ઇન્ડિયા ન્યૂઝપેપર છે, તેનો જે એક પત્ર મૂકેલો છે, જેમાં લખેલું છે Delhi budget ₹557 crore for publicity amid row with centre. મતલબ કે દિલ્હી ગવર્મેન્ટે એક વર્ષમાં 557 કરોડ રૂપિયાનો એડવર્ટાઇઝમેન્ટ એટલે કે સરકારી જાહેરાત ઉપર ખર્ચ કરેલો છે દિલ્હીમાં. મહત્વની વાત તો છે. અને આની સાથે સાથે તેમણે હજી એક ટ્વીટ તમને બતાવી દઈએ કે જેમાં છેલ્લા 3 વર્ષમાં 1073 કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો છે. હવે 1073 કરોડ ક્યાં અને જ્યાં 29 કરોડ રૂપિયા ક્યાં? હવે આ બધાનો હિસાબ કરવા જોઈએ તો હજી એક ટ્વીટ તમને બતાવી દઈએ કે જ્યાં gopal italia જ પ્રશ્ન પૂછેલો છે, કોમેન્ટ મારેલી છે કે હે મહામૂર્ખ માનવ, ગુજરાત સરકારનો ખર્ચ 69.82 કરોડ છે, જ્યારે દિલ્હી સરકારનો ખર્ચ 1700 કરોડ કરતા જ વધારે છે, જેમાંથી એક વર્ષનો ખાલી ખર્ચ 557 કરોડ રૂપિયા છે. હવે આ બધા મુદ્દે ફરી એકવાર રાજનીતિ ગરમાઈ તેવી શક્યતાઓ છે. ત્યારે હવે gopal italiaના ટ્વીટ પ્રમાણે હવે ગુજરાત સરકારે આટલા કરોડનો ખર્ચો કરેલો છે જે બતાવવામાં આવ્યો છે. પરંતુ આની સાથે સાથે અમારે gopal italiaને પણ પૂછવું છે કે જેવી રીતના ગુજરાત સરકારે પોતાના રાજ્યમાં રહીને પોતે ખર્ચ કરેલો છે, ત્યારે પંજાબ સરકારની પણ વાત કરી લઈએ તો પંજાબ સરકારે ગુજરાતમાં પણ એટલો જ એડવર્ટાઇઝમેન્ટ ઉપર ખર્ચો કરેલો છે. તમે અગર છાપામાં વાંચતા હશો તો પહેલા પેજ ઉપર જ તમને પંજાબ સરકારની ઘણી બધી જે જાહેરાત તમને દેખાતી હશે, અઠવાડિયામાં એક બે વખત તમને આવી જાહેરાતો પણ જોયેલી છે. વિધાનસભાની વાત કરીએ તો વિધાનસભામાં પણ તમે આવી જાહેરાતો જોયેલી છે. ત્યારે જો પંજાબ સરકાર અલગ અલગ રાજ્યોમાં આવી જાહેરાતો આપી શકતા હોય તો પંજાબ સરકાર પાસે પણ આ હિસાબ માંગવો જોઈએ. આની સાથે સાથે દિલ્હી સરકાર પાસે પણ આ જ હિસાબ માંગવો જોઈએ. આ બાબતે તમે શું વિચારી રહ્યા છો અમને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આ સાથે જ જો વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો તથા અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.